હેલો દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત mj gujrati ને સ્વાગત કરું છું તમારા બધા પરિવારનું આજના આ વિડીયોમાં. વાત કરવાની છે આવનારી નવી વિક્રમ ઠાકોરની ગુજરાતી ફિલ્મ Vikram Raja વિશે. <laughs> તમને બધાને જ ખબર પડી ગઈ છે કે કાલ રાતે એનાઉન્સ થઈ ગયું છે કે વિક્રમ રાજાનું ટાઇટલ બદલી નાખવામાં આવ્યું છે અને તે ફિલ્મનું નામ હવેથી વિક્રમ નંબર 1 રાખવામાં આવ્યું છે. અને આવું ઘણી બધી ફિલ્મોમાં થતું હોય છે. કેટલાય ફિલ્મના પાર્ટ પણ કાપી નાખતા હોય છે તો કેટલાકમાં સોંગ પણ કટ કરવા પડે છે. કોઈ કારણસર કોઈ ઇસ્યુ હોવાના કારણે ઘણી વખત હિન્દી અથવા ગુજરાતી ફિલ્મોમાં આવા ઇસ્યુ આવતા હોય છે અને કોઈ કારણસર ટાઇટલો બદલતા હોય છે. એનાથી કોઈ પ્રોબ્લેમ ફિલ્મને પડતો નથી, કારણ કે અન્ય ગુજરાતના જે ચાહકો છે વિક્રમ ઠાકોરના, એને નામથી તો કંઈ લેવા દેવા જ નથી. અંદર વિક્રમ ઠાકોર છે બસ એટલું જ જરૂરી છે. હવે વાત કરવાની છે વિક્રમ નંબર 1નું, જે કાલે રિલીઝ થઈ ગયેલું, જેનું મોશન એટલે કે ટીઝર વિશે. આપણો અંદાજો કદાચ સાચો નીકળવાનો છે કે હવે વિક્રમ રાજાનું જે પોસ્ટર વલાસણમાં રિલીઝ કરવામાં આવ્યું હતું નવરાત્રી દરમિયાન, તેમાં વિક્રમ ઠાકોરનું પોસ્ટર અલગ પ્રકારનું હતું. બધાને જ ખબર છે કે એમાં તો પાઘડી બાંધેલી હોય છે અને મૂછોવાળા વિક્રમ ઠાકોર બતાવવામાં. અને જ્યારે હવે રિલીઝ કર્યું છે ટીઝર એક, જે વિક્રમ નંબર 1નું, તેમાં એકદમ યંગ વિક્રમ ઠાકોર બતાવવામાં આવ્યો છે. એટલે બંને રોલ અલગ અલગ છે, એક ગ્રામીણ અને એક શહેરી. કોઈ કનેક્શન વાળું આ ફિલ્મ કદાચ હોઈ શકે છે. ડબલ રોલ થઈ જવાના છે આ ફિલ્મ, એ વાત પણ ફાઇનલ છે. બાપ અને દીકરો પણ હોઈ શકે છે. આ જે વાત પહેલા અફવા જેવી લાગતી હતી, પણ તે હવે કદાચ સાચી પડતી હોય તેવું પણ લાગે છે. વધારે માહિતી તો ટીઝરમાંથી વધારે જાણકારી નહીં આપી શકીએ આપણે. ટ્રેલર 2-5 દિવસમાં 100% રિલીઝ થઈ જશે, કારણ કે ફિલ્મ વિક્રમ નંબર 1ની રિલીઝ ડેટ 17 આવી ગઈ છે હવે. એટલે દિવાળીના 2 દિવસ પહેલા 17 તારીખે આ ફિલ્મ બધા જ સિનેમામાં રિલીઝ કરવાની છે. કયા કયા સિનેમામાં આ ફિલ્મ રિલીઝ થવાની છે તેની તમામ માહિતી આપણે આપણા વિડીયો દ્વારા જરૂરથી તમને લોકોને આપી દઈશું અને ટ્રેલરમાં શું કહાની છે તે પણ તમારા સુધી આપણે પહોંચાડી દઈશું. ટ્રેલર ક્યારે આવવાનું છે તે જોવાનું રહ્યું, પણ આપણું અનુમાન એટલું છે કે ટ્રેલર 100% 4થી 5 દિવસમાં આવી જશે. અને તમને દર્શકોને એ પણ આપણે જણાવીએ કે તમે અમને કોમેન્ટ કરીને કહી દેજો કે તમને વિક્રમ રાજા નામ વધારે પસંદ પડ્યું કે વિક્રમ નંબર 1 વધારે પસંદ પડ્યું છે. સાથે સાથે યશ સોનીની પણ દિવાળી 21 તારીખે ચણિયાચોરી ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. તેમ બંને મૂવી સામસામે આવવાની છે, પણ એકબીજા ફિલ્મને કોઈને નુકસાન પહોંચાડવાની નથી, કારણ કે વિક્રમભાઈનો ચાહક વર્ગ અલગ છે અને યશ સોનીનો ચાહક વર્ગ અલગ છે. તમે લોકો કઈ ફિલ્મ જોવા જવાના છો તે જરૂરથી અમને કોમેન્ટ કરીને જણાવી દેજો. અને હા, તમને કયું ટાઇટલ વધારે પસંદ પડતું હતું, વિક્રમ રાજા કે વિક્રમ નંબર 1, તે પણ અમને જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. ફરી મળીશું જલ્દી જ નવી અપડેટ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.